નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજનો આ વિડીયો દરેક મિત્રોએ અંત સુધી જોવા વિનંતી છે. દરેક મિત્રને વિનંતી છે કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો ચાલો આજની વિડીયો શરૂ કરીએ. પ્રાચીન કાળમાં એક નગરમાં શિલાવંત નામે રાજા થઈ ગયો. તેને સુમન નામે સુશીલ ગુણવંતી રાણી હતી. રાજા રાણી ઘણા જ સુખી હતા, માત્ર સંતાનની ખોટ હતી. તેથી રાણી ચિંતામાં ઘણી જ દુબળી પડી ગઈ હતી. એક દિવસ પુત્ર ચિંતામાં રાણી વિચાર કરતી બેઠી હતી. રાણીને ચિંતામાં બેઠેલી જોઈ દાસી બોલી, બા સાહેબ, મારી વાત માનો તો તમારી બધી ચિંતા ટળી જાય. તમે જાણો છો કે હું સુયાનીનું કામ જાણું છું. નગરમાં સારા સારા ઘરે સુવાવડ વખતે મને બોલાવી જાય છે. રાણી કહે, તેથી શું? બા, તમે નહીં માનો, હું ધારું તો તમને પુત્રની માતા બનાવી દઉં. પુત્રની વાત આવતા રાણી ઉત્સુક થઈને બોલી, કહે, તારી જે વાત હશે તે હું માનવા તૈયાર છું. દાસી કહે, તો બા સાહેબ, આજથી તમારું વાંજિયા મેનું ટળ્યું સમજો. પણ કઈ રીતે એ તમારે જાણવાની જરૂર નથી. તમારે તો માત્ર તમે ગર્ભવતી થયા છો એવા સમાચાર નગરમાં ફેલાવવાના, બાકીનું બધું મારે કરવાનું. રાણી કહે, ભલે. પછી તો આખા નગરમાં વાત ફેલાવી કે રાણીજી ગર્ભવતી થયા છે. રાજા તો આનંદમાં આવી ગયો. આખું નગર રાજી રાજી થઈ ગયું. 9 મહિના જેટલો સમય પસાર થઈ ગયો અને ગામમાં એક બ્રાહ્મણીને સુવાવડ આવી, એટલે સુયાનીનું કામ માટે દાસીને તેડાવી. મધરાત પછી બ્રાહ્મણીને પુત્ર જન્મ્યો. દાસીએ પુત્રને રાજમહેલમાં લઈ જવા વિચાર કર્યો. સૌની વિદાય લઈ દાસી ચાલી ગઈ. બીજા દિવસની મધરાત પછી દાસી બ્રાહ્મણીને ઘેર આવી. બધા ઘસઘસાટ ઊંઘતા હતા. લાગ જોઈ પાછલી બારીએથી દાસી બાળકને ઉઠાવી ગઈ અને રાજમહેલમાં જઈ રાણીના ખોળામાં બાળકને સુવાડી દીધો. સવાર થયું ને બ્રાહ્મણ બ્રાહ્મણી બાળકને ન જોતા બેબાકળા થઈ ગયા. શોધખોળ કરી, છેવટે થાકીને બેસી રહ્યા. બરાબર 7 દિવસ પછી દાસીએ જાહેર કર્યું કે રાણીજીને કુંવર જન્મ્યો છે. આખા રાજગઢમાં આનંદ આનંદ થઈ ગયો. રાણીને કુંવર જન્મ્યો. રાજા રાણીનું વાજિયા મેનું ટળ્યું, તેથી લોકો પણ આનંદમાં આવી ગયા. રાજાએ આખા નગરમાં સાકર વહેંચી, પણ ગોરાણીને જીવંતિકા દેવીનું વ્રત હતું, એટલે દેવી તેના બાળકના રક્ષણાર્થ રાજમહેલમાં આવતા અને રાજકુંવરને આશીર્વાદ આપી ચાલ્યા જતા. આમ દરરોજ માતાજી કુમારની ખબર લેતા.
આમ ઘણા વર્ષો વીતી ગયા. કુમાર મોટો થયો. એનું નામ અમર રાખવામાં આવ્યું. તે જુવાન થયો તેવા સમયે શીલવંત રાજાનું મૃત્યુ થયું. તેથી અમરકુમાર રાજાની ગાદીએ બેઠો. અમરકુમાર રાજા થયો. તે બહુ દયાળુ હતો, પ્રજાપ્રિય હતો. તેથી લોકો તેને બહુ ચાહતા હતા. એક દિવસ તે પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એક ગામમાં વાણિયાને ત્યાં રાત રોકાયો. આ વાણિયો અભાગ્યો હતો. તેને સંતાનો થતાં પણ 6 દિવસ જીવી સાતમા દિવસે મરી જતા. એથી વાણિયો ઘણો જ દુઃખી હતો. અમરકુમાર આવ્યો તે પહેલાં તેને ત્યાં પુત્ર જન્મ્યો હતો. એ 6 દિવસ આજે પૂરા થતા હતા. તેથી વાણિયો મનમાં ને મનમાં ચિંતા કરતો હતો, સવારે શું થશે? આજે અમરકુમાર વાણિયાને ત્યાં રાત રોકાયો હતો. મધરાત થઈ એટલે વિધાત્રી વાણિયાને ઘેર તેના પુત્રના લેખ લખવા આવી. દેવી વિધાત્રી બારણામાં પગ મૂકવા જાય છે ત્યાં તો દેવી જીવંતિકાએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું, દેવી વિધાત્રી, તમે અત્યારે ક્યાંથી? વાણિયાના દીકરાને આજે 6 દિવસ થયા છે, તેથી છઠ્ઠીના લેખ લખવા આવી છું. કેવા લેખ લખશો? લખીશ કે છોકરો સવારે મૃત્યુ પામશે. જીવંતિકા દેવી કહે, બહેન વિધાત્રી, તમે એવું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું, એટલે મારી વાત તમારે માનવી પડશે. જેના ઘેર મારો વાસ છે, જેના ઘરમાં મારા પગલાં પડ્યા છે, એ ઘરનું કે બાળકનું અમંગળ તમારાથી થાય નહીં. વિધાતી દેવીને મોટી બહેન જીવંતિકા દેવીની વાત માનવી પડી અને છોકરાના ભાગ્યમાં દીર્ઘાયુષ્ય લખીને તેઓ ચાલ્યા ગયા. સવારે પોતાના દીકરાને જીવતો જોઈ વાણિયો રાજી રાજી થઈ ગયો. તેને યાત્રાળુ અમરકુમારના પગલાંનો પ્રભાવ માન્યો અને તે તેની પાસે જઈ સેવા કરવા લાગ્યો. બીજા દિવસે અમરકુમાર ગયાજી જવા તૈયાર થયો એટલે વાણિયાએ આગ્રહપૂર્વક કહ્યું, ભલે જાઓ પણ વળતા અહીં થઈને જજો. ભલે કહી અમરકુમાર ગયાજી પહોંચ્યા. પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી પિંડ આપવા હાથ લાંબો કર્યો ત્યાં તેને એકને બદલે બે હાથ દેખાયા. એનું કારણ એ ન સમજી શક્યો. તેને પંડિતોને પૂછ્યું પણ પંડિતોએ કશો ઉત્તર ન આપી શક્યા. પણ તેને બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો દેખાયો હતો. શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી અમરકુમાર પાછો ફર્યો અને વાણિયાને ઘેર આવ્યો. વાણિયાનો પેલો દીકરો હસતો હસતો રમતો થઈ ગયો હતો અને 6 દિવસ પહેલાં બીજો દીકરો પણ અવતર્યો હતો. અમરકુમારને આવેલો જોઈ વાણિયો ઘણો જ આનંદમાં આવી ગયો હતો. મધરાત થઈ અને નવા બાળકના લેખ લખવા દેવી વિધાતી આવી. વિધાત્રી ઘરમાં આવ્યા ત્યાં તો દેવી જીવંતિકાને જોયા. જીવંતિકા દેવીએ પૂછ્યું, બહેન, આજે શું લખશો? દેવી, એના ભાગ્યમાં હોય એ જ લખવું પડશે. આ બાળક પણ સવારે મૃત્યુ પામશે. ના ના, એવું ન લખશો બહેન. જ્યાં મારા પગલાં પડ્યા ત્યાં અમંગલ ન થાય. દેવી, ગયા વખતે તમારી વાત માની હતી, પણ આ વખતે મને ન રોકશો.
કર્મના ફળ પ્રમાણે મારે લેખ લખવા પડે, નહીં તો સૃષ્ટિનો નિયમ ભાંગે. પણ બહેન જીવંતિકા, એ તો કહો, તમે આ વાણિયાને ઘરે કેમ પધાર્યા છો? એવા વખતે અમરકુમારની ઊંઘ ઉડી ગઈ. તે આ બંને દેવીઓના વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી કહે, વિધાતી, આ રાજકુમારની માતા શુક્રવારે મારું વ્રત વર્ષોથી કરે છે. પીળા વસ્ત્રો, પીળા આભૂષણો પહેરતી નથી, ચોખાના પાણીને ઓળખતી નથી અને શ્રદ્ધાથી મારું વ્રત કરે છે. તેથી મારે આ કુમારની રક્ષા કરવી પડે છે. આ વાણિયાને ત્યાં રાજકુમાર આવ્યો છે. હું તેની સાથે રક્ષા કરવા વાસ કરું છું. પછી વાણિયાના બાળકનું અહિત કેમ કરવા દઉં? બહેન, તારે મારી આજ્ઞા પાળવી પડશે. વિધાતી કહે, જેવી આજ્ઞા. પછી લેખ લખવા બેઠા. લેખમાં લખ્યું, છોકરો દીર્ઘાયુ થશે. સવારે બાળક જીવતો જોઈ વાણીએ માની લીધું કે આ પુરુષ કોઈ પુણ્યશાળી છે. તેથી તે તેની આગતા સ્વાગતા કરવા લાગ્યો. 5 દિવસની પરોણાગત પછી અમરકુમાર વિદાય લઈને પોતાને ગામ જવા ચાલી નીકળ્યો. અમરકુમાર ઘેર આવ્યો. દેવી વિધાતી અને માતા જીવંતિકાની વાત સાંભળી હતી. તેથી તેને રાણીને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કરો છો? રાણીએ કહ્યું, ના બેટા, મેં હજુ સુધી કોઈ વ્રત કર્યું જ નથી. અમરકુમાર નવાઈ પામ્યો. તો શું દેવીઓની વાત ખોટી હશે? ના, એમ બંને નહીં, પણ તેને સંદેહ થયો, મારી જનેતા કોઈ બીજી હોવી જોઈએ. એવામાં શ્રાવણ મહિનો આવ્યો. શુક્રવારનો દિવસ આવ્યો. અમરકુમારે ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજગઢમાં ઉજાણી છે, કોઈએ ઘેર રાંધવું નહીં, બધાએ પીળા વસ્ત્રો પહેરીને રાજમાં જમવા આવવું. સૌ જમવા આવ્યા. પછી કુમારે કોઈ બાકી તો નથી રહ્યું ને તેની તપાસ કરાવી. ત્યારે સમાચાર મળ્યા કે એક બ્રાહ્મણી જમવા આવવાની ના કહે છે. તે કહે છે કે મારે મા જીવંતિકાનું વ્રત છે, તેથી પીળા વસ્ત્રો પહેરીને નહીં આવું. અમરકુમાર સમજી ગયો. તેને બ્રાહ્મણીને માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા. લાલ વસ્ત્રો પહેરીને બ્રાહ્મણી રાજગઢમાં આવી. માતા પુત્ર સામસામા મળ્યા ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું. દૂધની શેર વછૂટીને અમરકુમારના મોઢામાં પડી. અમરકુમારે માતાને ઓળખી લીધી. માં, તમે હવે રાજમહેલમાં રહો, તમે જ મારા ખરા જનની છો. બ્રાહ્મણી કહે, બેટા, હું તારી મા છું એવું તને કોણે કહ્યું? અમરકુમારે માતાજીના સંવાદની વાત કરી, વળી ચમત્કારિક હાથની પણ વાત કરી. નગરમાં વાત ફેલાણી. તેથી આખા નગરની સ્ત્રીઓ પોતાના બાળકની રક્ષા માટે જીવંતિકાનું વ્રત કરવા લાગી. સૌ પૂછવા લાગ્યા, માતાજી, અમને જીવંતિકા વ્રત કેવી રીતે કરવું તે સમજાવો. ગોરાણી કહે, બહેનો, શ્રાવણ મહિનાના શુક્રવારે આ વ્રત લેવાય. તે દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં, પીળા અલંકારો પહેરવા નહીં, પીળા માંડવા હેઠળ બેસવું નહીં, ચોખાનું પાણી ઓળગવું નહીં. માતાજીના નામનો 5 દિવેટનો ઘીનો દીવો કરવો, સાકર કંસારનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણું કરવું. બાળકની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. 9 વર્ષ આ વ્રતનું ઉજવણું કરવું. એક સૌભાગ્યવતી સ્ત્રી એક કુમારિકા અને એક બાળકને પોતાને ઘેર નોતરી ફૂલહાર પહેરાવી પૂજન કરવું અને જમાડવા. બને તો લાલ વસ્ત્રો આપી દક્ષિણા આપવી. એ રીતે વ્રત કરનારના બાળકોની માં જીવંતિકા હંમેશા રક્ષા કરે છે. દેવી જીવંતિકાના વ્રતના પ્રભાવે બ્રાહ્મણીને ખોવાયેલો પોતાનો પુત્ર પાછો મળ્યો. જીવંતિકા માતાએ એનું રક્ષણ કર્યું, તેને સુખ સંપત્તિ મળી. જય માં જીવંતિકા. જેમ ગોરાણીના બાળકની રક્ષા કરી તેમ સૌના બાળકોની રક્ષા કરજો.